મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રાષ્ટ્રીય પ્રથમ નીતિથી પ્રેરાઈને આમ આદમી પાર્ટીની વિચારધારાથી વિમુક્ત થયેલ કડાણા તાલુકામાં આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓને રાષ્ટ્રવાદી અને વિકાસલક્ષી વિચારધારા ધરાવતી ભારતીય જનતા પાર્ટીમાં કેસરીયો ખેસ ધારણ કરીને જોડાયા હતા. પગી વાથીભાઈ લાલાભાઈ ડામોર, ધમીરભાઈ જેસંગભાઈ ડામોર, સોમાભાઈ ખાતરાભાઈ ડામોર, ભીખાભાઈ નાનાભાઈ, જયંતિભાઈ સનાભાઈ, જેસિંગભાઈ ગલાભાઈ, કાળુભાઈ ગલાભાઈ, સનાભાઈ ગલાભાઈ અને વીરાભાઈ ભગવાનભાઈ, ચંદુભાઈ ગણભાઈ પટેલ, અરવિંદભાઈ નાયકા, સુરેશભાઈ મોતીભાઈ વાદી, દિલીપભાઈ અને નાનાભાઈ સહિત મોટી સંખ્યામાં જોડાયેલા કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.